તમારું નામ શું ભાઈ?
લલિતભાઈ જે ભટ્ટ, ચેમ્બર ઓફ કોમર્સ મહામંત્રી.
તમ આ તમારો પ્રશ્ન શું છે હવે?
બસ આ કાયમી એક જ પ્રશ્ન છે, જુનાગઢને આજે આ સાઈડની ટ્રેન દિન પ્રતિદિન પાટા કાઢી નાખવાની છે. જે વિસાવદરને કાયમી ધોરણે આ વિસ્તાર ઉના બધાને જે દેલવાડા બંધ કરી અને લોકોને હેરાનગતિ નવાબી કાઢતી હાલ ચાલતી ટ્રેન બંધ કરવાની જે સરકારની નીતિ છે એના પ્રત્યે સમગ્ર વિસ્તારમાં રોષ ભભૂકે છે. જો આ મુદ્દે ટૂંક સમયમાં યોગ્ય કરવામાં નહીં આવે તો તમામ વિસ્તારના લોકો સાથે વિસાવદર અમે પણ જે ભૂતકાળમાં આંદોલન કરે છે તેમ ગાંધી ચિંધ્યા રાહે ઉપવાસ આંદોલન કરીશું.
હવે જુનાગઢ જે સ્ટેશન ગ્રોફેડ પાસે સ્ટેશન થવાનું છે એ બાબત તમે શું કહો છો?
અવાવરું જગ્યા છે, ત્યાં બેનું દીકરીઓની સલામતી નથી. આ સરકાર બેનું દીકરીને બધે આગળ કરવાની વાત કરે છે તો ત્યાં અવાવરું જગ્યાએ પાટાબંધ જે ટ્રાફિકના મુદ્દે ઓલ ઇન્ડિયામાં ક્યાંય નથી તેવું કરવામાં મુઠ્ઠીભર લોકોના સ્વાર્થ ખાતર કરે છે અને આ સરકાર અને એમાં બેઠેલા લોકો સમજતા નથી. આ એક દિવસ આંદોલન એવી કક્ષાએ જશે કે સરકારને ઝૂકવું પડશે એની પાસે. અમે લોહીના છેલ્લા બૂંદ સુધી આ ટ્રેન ગ્રોફેડમાં નહીં થવા દઈ.
પછી અત્યારે જે છે વિસાવદરનું જે આ રાજકારણ છે એ આ ટ્રેન બંધ થઈ તો એમાં કોઈ રાજકારણ સક્રિય નથી એટલા માટે બંધ થઈ કે શું કહેવાનું છે?
હમ અત્યારે સરકારમાં જે સિટીમાં ને ઉપલા લેવલે જે બેઠા છે ને એ ઉપર સુધી રજૂઆતમાં આગળ પડતા છે. નાના માણસોનું અને ગ્રામીણ વિસ્તારને સખત અન્યાય કરે છે. ગામડા ખાલી થતા જાય અને સિટીમાં પચાસ વારના ગમે એટલા ભાવ, પચાસ વારના એપાર્ટમેન્ટમાં મન ફાવે એવા ભાવ હાલે છે.
હવે તમારો શું પ્રોગ્રામ આગળનો, ટ્રેન બંધ થઈ જશે તો?
તો અમે ગાંધી ચિંધ્યા રાહે ઉપવાસ ઉપર બેસું, ભૂતકાળમાં બેઠા હતા એમ.
તમારું નામ શું ભાઈ?
મારું નામ જેપી ચત્તાણી છે, વીએચપી પ્રેસિડેન્ટ વિસાવદર.
હવે આજે આ વિસાવદરનો જે ટ્રેનનો પ્રશ્ન છે એ બાબત તમે શું કહેવા માગો છો?
વિસાવદરને તમામે તમામ ટ્રેન અમે માગણી મૂકેલ છે અને દર ત્રણ મહિને આ લોકો ટાઈમમાં ફેરફાર કરી નાખે છે અને ટ્રાફિક ન મળે અને ટ્રેન બંધ કરી દેવાના ઈરાદાથી આ લોકો ટાઈમમાં દર ત્રણ મહિને ફેરફાર કરે છે. અમે એમ કહીએ કે અમારા જૂના ટાઈમે તમે આપો ટ્રેન તો અમારે ટ્રાફિક તમને ટ્રેનમાં મળશે અને ખોટી રીતે આવી રીતે કનડગત ત્રણ ત્રણ મહિને કર્યા કરે છે અને દર ત્રણ મહિને અમારે ઉપવાસ માથે બેવાનો વારો આવે છે.
પછી આ વિસાવદરની જે સુવિધા છે ટ્રેનની એ માં રાજકારણ કેમ કોઈ રસ નથી લેતું, કોઈ એમપી ધારાસભ્ય કોઈ?
હવે વિસાવદરમાં વિસાવદરનું જે આ રાજકારણ છે, હવે એ લોકો કોઈ ઇન્ટરેસ્ટ આમાં લેતા નથી અને એ લોકો શું આ ટ્રેન છીનવી લેવા માગે છે અને મત લેવા ટાણે બધાય વાયદા આપે છે કે અમે આમ કરશું, અમે આમ કરશું. આજે કોઈ અમને પૂછવા પણ નથી આવતું અને આજે ગરીબ માણસોને માટે આ એક આશીર્વાદરૂપ ટ્રેન છે, બરાબર? એટલે આ માટે મારી એક જ વિનંતી છે સરકારશ્રીને કે આ ટ્રેન રાબેતા મુજબ ટાઈમ ટુ ટાઈમ ચલાવે અને ખોટા ટાઈમમાં ચલાવે નહીં. દર કલાકે જુનાગઢથી દર દર કલાકે કલાકે ટ્રેન ચાલુ રાખે તો કોઈ ટ્રાફિક ન મળે. એનો સમયનો ટાઈમ છે ભાઈ, દર ચાર કલાકે ટ્રેન આપે તો ત્રણ ચાર ટ્રેનમાં ટ્રાફિક મળે. એક ટ્રેન જાય તરત વાંહે બીજી ટ્રેન આવે તો ટ્રાફિક ક્યાંથી થાય? અને આ લોકો હાલતા ને ચાલતા દર ત્રણ ચાર મિનિટ ટ્રાફિક ટાઈમ ટેબલમાં હાલતા અડ અડચણરૂપ કરે છે, જેથી કરીને કે આ ટ્રેન અમારી સો વર્ષથી જૂની જે દેલવાડા જુનાગઢ એ ચાલુ હતી, એ આ લોકોને બંધ કરી દીધી ને અને આ લોકોને શું વાંધો છે કે આ બધી ટ્રેનો અમારી છીનવી લેવા માગે છે?
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.